સુરત જિલ્લામાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી આવ્યું હતું. બારડોલી તાલુકામાં આજે વહેલી સવારથી જ કાળા ઢીમ્બર વાદળો સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદી ઝાપટા શરૂ થતાં સવારના જનજીવન પર માઠી અસર જોવા મળી આવી હતી. વરસાદ વરસતા Bardoli station road, Gandhi road, Shastri road સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી પડી રહી હતી, જેનાથી આંશિક રાહત લોકોને મળી. વરસાદ તાલુકામાં બાબેન, ધામરોડ સહિતના વિસ્તારોમાં પણ સવારે વરસાદી ઝાપટા જોવા મળી આવ્યા હતા. વરસાદ વરસતા જ લોકોમાં રાહત જોવા મળી આવી હતી. તો બીજી તરફ વરસાદી ઝાપટા પડતા પહેલું જ વરસાદના મેઘરાજાના આગમનથી લોકોએ વરસાદનો મજા માણી હતી.